ગોત્રી વિસ્તારમાં આવેલા હાઉસિંગ બોર્ડના મકાન શિવાલે હાઇટ્સમાં ઘણા સમયથી ગટર ઉભરાવાની સમસ્યા ઉદભવી રહી છે જેને લઈને તેના રહીશો દ્વારા ગટર ઉભરાય છે તેનો નિકાલ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે ગાયત્રી સ્કૂલ પાસે મુખ્યમંત્રી આવાસ યોજના છે જેમાં સાતસો ને વીસ મકાન છે તો આ સમસ્યા અમને જ્યારથી બિલ્ડરે આપ્યું છે એના બીજા વર્ષથી ચાલુ થઈ ગઈ છે અને મુખ્ય ગેટ પાસે જ્યાંથી બધા બધા ટાવરનો આવર જાવર છે એ જગ્યા પર પાણી ગટરનું પાણી ભરાયેલું રહે છે જેથી કરીને ભવિષ્યમાં અથવા તો કન્ટિન્યુ રોગચાળો પણ થઈ રહ્યો છે અને આ જે કાંઈ પણ છે હજી તો વરસાદ નથી આવ્યો વરસાદ આવતા બી આ પાણી ભરાઈ જાય છે અને આગળ બીજા ટાવરની જે લિફ્ટો નજીક છે એ લિફ્ટમાં પાણી જવાની શક્યતા છે જેથી કરીને લિફ્ટમાં પણ ફાયરિંગ થઈ શકે છે તો આ બધી બાબતે અમે વારંવાર વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ફરિયાદ કરી છે તો એમને બિલ્ડરનું જણાવ્યું છે અને કોન્ટ્રાક્ટર ક્યુબ કન્સ્ટ્રકશનવાળાને જાણ કરેલી છે તો એમને બી હાથ ઊંચા કરી દીધા છે તો આનો અમારે નિકાલ કોની પાસેથી કરવો આ તમે હાલ જોઈ રહ્યા છો કે આ ગટરનું પાણી તો અમારે સમજો કે ત્રણ ચાર વર્ષથી ઉભરાય જ છે કાયમ માટેનું છે રોજ ઉભરાય છે અને એ સિવાય પણ અત્યારે વરસાદ આવશે એટલે ગટરનું પાણી તો ઉભરાયેલું છે એની સાથે સાથે વરસાદનું પાણી પણ ભરાઈ જાય છે એટલે આ સમસ્યા કાયમ માટે કન્ટિન્યુ ચાલુ જ છે વરસાદ નહીં હોય તો બી બારે ગટરનું પાણી તો ઉભરાઈ રહ્યું છે જેનો કોઈ નિકાલ નથી ને મુખ્ય ગેટ પાસેથી જે ગટરની લાઈન જવાની છે એનો પણ એની માટે પણ કોઈ એ લોકોએ નવી જે મુખ્ય મુખ્ય ગટર છે રોડ પરથી એની સાથે અમને મુખ્ય ગટર સાથે અમારા ટાવરનું અમારી સોસાયટીનું કનેક્શન જોવે છે જોડાણ આપો આ સોસાયટી છે જે બેલ ટાઉનશીપની બાજુમાં આવેલી છે ગોત્રી રોડ ઉપર હવે આ સોસાયટીમાં જ્યારથી બિલ્ડરે મકાનો ફાળવેલા છે અને મકાનો બી મુદત વીતી ગયા પછી ફાળવેલા છે અને જે ગટરની એને પ્રોસેસ કરેલી છે સાત ટાવરમાંથી એ પ્રોસેસ બિલકુલ નિષ્ફળ ગયેલી છે મેઇન ગટરની અંદર જોડાણ જે આપવાનું હોય છે એ બિલ્ડરે રિયલમાં આપ્યું નથી વીએમસીમાં અમે વારંવાર ફરિયાદ કરીએ છીએ બિલ્ડરને ફરિયાદ કરે છે પણ અમારું કોઈ સાંભળવામાં આવતું નથી વારંવાર અમે મીડિયાને પણ આ સમક્ષ રજૂઆત કરી છે તો મીડિયા દ્વારા અમારી આગળ ટોપ લેવલ ઉપર કોઈ રજૂઆત વ્યવસ્થિત થાય અને આનું નિરાકરણ શોર્ટ ટાઈમમાં આવે એવી અમે અપેક્ષા રાખીએ છીએ